Hello friends, rypy e learning હબમાં આપનું સ્વાગત છે. મિત્રો, હવે આ ટોપિકને આપણે આગળ વધારીએ. આગળનો પોર્શન આપણે જોઈ ગયા છીએ, ફરી પાછો નવો પોર્શન આપણે ચાલુ કરીએ. છઠ્ઠા MCQ ઉપર આપણે જવાનું છે. હાઇડ્રોજન પરમાણુની એન કક્ષાની ઉર્જા -13.6 એન સ્ક્વેર ઇલેક્ટ્રોવોલ્ટ આપણને આપેલી છે. આપણે જાણીએ છીએ, કારણ કે ઝેડ સ્ક્વેરની કિંમત 1 મૂકી દઈએ એટલે આપણને આ સૂત્ર મળી જાય, બરાબર? હવે શું કીધેલું છે? તો E n plus one minus E n, એટલે એન પ્લસ વન કક્ષા અને એન કક્ષાનો ઉર્જાનો તફાવત, બરાબર, એ આપણે શોધવાનો છે. અને શરત આપણને આપેલી છે એનનું મૂલ્ય ખૂબ વધારે છે, એનનું મૂલ્ય ખૂબ ઊંચું લેવાનું છે. તો હવે આની ગણતરી જોઈએ. ગણતરી માટે આપણે એક સૂત્ર હમણાં તારવેલું હતું, તમને યાદ હશે મિત્રો, ઈ વનના છેદમાં ઈ ટુ, એટલે મેં શું કરેલું યાદ હોય તો ઉપર એન ટુનો સ્ક્વેર, નીચે એન વનનો સ્ક્વેર, બરાબર? તો એની જેમ આપણે અહીંયા પણ લખી શકીએ. શું લખી શકીએ જરાક ધ્યાનથી જુઓ તો ઈ એન પ્લસ વન કક્ષાની ઉર્જા છેદમાં ઈ એન કક્ષાની ઉર્જા બરાબર શું થશે? ઉપર એન સ્ક્વેર, નીચે શું આવશે? છેદમાં એન પ્લસ વનનો સ્ક્વેર, બરાબર છે. હવે આપણે આ ઈ એનને પેલી બાજુ લઈ લઈએ, એટલે ઈ એન પ્લસ વન બરાબર ઈ એન અને કૌંસમાં લખી નાખીએ એન સ્ક્વેરના છેદમાં એન પ્લસ વનનો સ્ક્વેર, બરાબર? આપણે જે જવાબ મેળવવાનો છે એ એન પ્લસ વન અને એન કક્ષાની ઉર્જાના તફાવતના રૂપમાં મેળવવાનું છે. આપણી પાસે ઈ એન પ્લસ વનનું સૂત્ર તો આવી ગયું. હવે તફાવતના રૂપમાં મેળવવા માટે આપણે તુક્કો વાપરીએ. શું કરીશું જરાક ધ્યાનથી જોજો કે ઈ એન પ્લસ વન આ તો છે જ, માઇનસ ઈ એન કર્યું, બરાબર? તો આપણે આ બાજુ પણ એવો જ ફેરફાર કરવો પડે. ઈ એન પછી કૌંસમાં એન સ્ક્વેર છેદમાં એન પ્લસ વનનો સ્ક્વેર માઇનસ ઈ એન થશે. ઓકે, આ બાજુ પણ માઇનસ ઈ એન કર્યું, પેલી બાજુ પણ માઇનસ ઈ એન કર્યું, અને એના ઉપરથી E n plus one minus E n બરાબર, ચલો આમાંથી ઈ એન કોમન નીકળતું આપણને દેખાય છે, તો ઈ એન કોમન કાઢી નાખીએ. તો કૌંસમાં શું આવશે મિત્રો? એન સ્ક્વેરના છેદમાં એન પ્લસ વનનો સ્ક્વેર માઇનસ વન આવું મળશે. ઓકે, આપણને આવું કંઈક મળ્યું. હવે આપણે ઈ એન પ્લસ વન જે છે એને જરાક સાદું રૂપ આપીએ તો E n plus one minus E n, બરાબર છે. હવે વારા ઘડી આ નથી લખતો. હવે આનો લસા લઈએ તો કેમ થશે જરાક ધ્યાનથી જોજો મિત્રો.
E N. Okay, આના લસામાં એન પ્લસ વન સ્ક્વેર આવશે, એટલે અહીંયા ઉપર આવશે એન સ્ક્વેર. લસા કયો લીધો આપણે? એન પ્લસ વનનો સ્ક્વેર આટલો લસા લીધો, એટલે અહીંયા માઇનસ એન પ્લસ વનનો સ્ક્વેર આવું આપણને મળશે, કારણ કે એક હતા. ઓકે, હવે આપણે કૌંસ અહીંયા ખોલી નાખીએ, એનો સ્ક્વેર વાળું સૂત્ર મૂકીએ. ઈ એન બરાબર શું થશે? એન સ્ક્વેર માઇનસ કૌંસમાં એન સ્ક્વેર વત્તા ટુ એન વત્તા વન, બરાબર? અને છેદમાં આપણે એવું ને એવું રહેવા દઈએ, એને આપણે એમને એમ રહેવા દઈએ. ઉપર બાદબાકી છે, જરાક બાદબાકી કરવા પ્રયત્ન કરીએ. ઈ એન એટલે હવે શું થશે? N square minus n square minus two n minus one. Okay, અને નીચે કેટલા? N plus one whole square. ચલો, આ એન સ્ક્વેર એન સ્ક્વેર કાઢી નાખીએ, એટલે હવે શું આવશે? અહીંયા આ માઇનસ માઇનસ છે, તો આ માઇનસને આપણે આગળ લાવી લઈએ, એટલે માઇનસ ઈ એન થશે. અને કૌંસમાં શું રહેવા દેવાનું છે? તો કૌંસમાં રહેવા દેવાનું છે ટુ એન પ્લસ વન છેદમાં એન પ્લસ વન આખાનો સ્ક્વેર કૌંસ પૂરો. હવે હું અહીંયા બે મેજર ચેન્જીસ કરું છું, જરાક ધ્યાનથી જોજો. આપણી પાસે જે સૂત્ર છે, આપણે કોનો તફાવત મેળવીએ છીએ? E n plus one minus E n, બરાબર. હવે ધ્યાનથી જોજો. હવે આ સ્ટેપ પછી તમારા વિશેષ એટેન્શનની મને જરૂર પડે, ધ્યાન આપજો. હવે શું કરવું છે? એક શરત તો આપણી પાસે છે, એનનું મૂલ્ય ખૂબ વધારે હોય, ઓકે, અને બીજું આ ઈએનની કિંમત આપણી પાસે છે. આ બેનો આપણે ઉપયોગ કરીશું કેવી રીતના, ધ્યાન આપજો. તો આ ઈએનની કિંમત અહીંયાથી લઉં છું. કેટલી કિંમત છે મિત્રો? માઇનસ 13.6 છેદમાં એન સ્ક્વેર, આ કિંમત છે. ઓકે, અને ટુ એન પ્લસ વનને આપણે આમ પણ લખી શકીએ, ટુ એન છે એટલે n plus one plus n, એટલે એન એન ટુ એન થઈ ગયા, અને નીચે પણ એન પ્લસ વનના રૂપમાં જ છે, બરાબર. હવે આપણી પાસે શરત શું છે? એનનું મૂલ્ય ખૂબ વધારે છે. હવે એનનું મૂલ્ય જો ખૂબ વધારે હોય તો આપણે એન પ્લસ વન બરાબર એન લખી શકાય, બરાબર? કેમ? કારણ કે એકની સાપેક્ષમાં એનનું મૂલ્ય કેવું છે? ખૂબ વધુ છે, એટલે એન પ્લસ વન બરાબર એન મૂકી શકાય, બરાબર? જોજો, એટલે હું શું કરું છું અહીંયા, એટલે હવે શું કરું છું, આ માઇનસ માઇનસ પ્લસ થઈ ગયા, એટલે અહીંયા શું વધશે? 13.6 છેદમાં કેટલા? N square. Okay, અને અહીંયા જે આ એન પ્લસ વન છે એના બરાબર એન મૂકું તો એન અને એન એટલે કેટલા થવાના મિત્રો? Two n.
અને નીચે એન પ્લસ વનનો સ્ક્વેર છે, એટલે કોનો સ્ક્વેર કરીશું આપણે? એન પ્લસ વન એટલે એન મૂકીએ તો એનનો સ્ક્વેર થશે. એન અને એન સ્ક્વેર ઉડાડી દઈએ એટલે આપણને શું મળશે મિત્રો? 13.6 ગુણ્યા 2 અને એનનો સ્ક્વેર ગુણ્યા એન એટલે એન ક્યુબ, બરાબર છે? એટલે આપણો જવાબ 13.6 ગુણ્યા 2 અને અહીંયા એનના ક્યુબમાં આ રીતે જવાબ આપેલો તમે જોઈ શકો, 13.6 ગુણ્યા 2 એન ક્યુબ. એટલે આનો ઓપ્શન જવાબ કયો મળશે મિત્રો? બી, બરાબર? બી ઓપ્શન આનો સાચો થશે. ઓકે, જરાક ટિપિકલ દાખલો છે, ધ્યાન આપજો, અગત્યનો દાખલો છે. આવો દાખલો જી નીટમાં પૂછી શકાય, બરાબર? સાતમા એમસીક્યુ પર જઈએ મિત્રો. સાતમો એમસીક્યુ છે LI+2 આયનીકરણ એન્થાલ્પી ગણો. એટલે લિથિયમ +2 આયનની આયનીકરણ એન્થાલ્પી ગણો. લિથિયમ +2 આયનમાં એક ઇલેક્ટ્રોન હોય અને એ એક ઇલેક્ટ્રોન પણ કાઢી નાખવો છે, તો એ ઇલેક્ટ્રોન કાઢી નાખવા માટે એની આયનીકરણ એન્થાલ્પી આપણે ગણવાની છે, બરાબર? આયનીકરણ એન્થાલ્પી ગણવા માટે શું કરવું પડે? એ ઇલેક્ટ્રોનની ઉર્જા ગણવી પડે. તો એ ઇલેક્ટ્રોનની ઉર્જા જે પહેલી શક્તિ સ્તરમાં હશે, તો E1 બરાબર સૂત્ર છે આપણી પાસે -13.6 અને ઝેડ સ્ક્વેરના છેદમાં એન સ્ક્વેર. આ જવાબ આપણને ઇલેક્ટ્રોવોલ્ટમાં મળશે, બરાબર? એટલે 13.6 ગુણ્યા ઝેડ, લિથિયમ માટે ઝેડની કિંમત 3 એટલે 3નો વર્ગ, નીચે 1નો સ્ક્વેર ઇલેક્ટ્રોવોલ્ટમાં. એટલે આ જવાબ 13.6 ગુણ્યા 9 અને છેદમાં 1નો સ્ક્વેર 1 ઇલેક્ટ્રોવોલ્ટ, એટલે જવાબ થશે 122.4 ઇલેક્ટ્રોવોલ્ટ આપણને જવાબ મળશે. ઓકે, હવે ધ્યાન આપજો કે આની આયનીકરણ એન્થાલ્પી ગણવી છે. હવે આયનીકરણ એન્થાલ્પી એ ગણવા માટે આપણે શું સૂત્ર વાપરીશું? આપણે થિયરેટિકલ પોર્શનમાં પણ જોઈ ગયા છે, આયોનાઇઝેશન એન્થાલ્પી જેને કહેવાય, એ ગણવા માટે આપણે કરવું પડે ઈ ઇન્ફિનિટિવ માઇનસ, બરાબર, ઈ પહેલી કક્ષામાં છે એટલે E1 કરીએ. ઓકે, હવે ઈ ઇન્ફિનિટિવ, ઈ ઇન્ફિનિટિવ એટલે અનંત કક્ષામાં રહેલા ઇલેક્ટ્રોનની ઉર્જા, જેનું મૂલ્ય આપણે શૂન્ય સ્વીકારેલું છે, માઇનસ E1, E1 એટલે કેટલું આવ્યું આપણું? માઇનસ 122.4. એટલે આ તો માઇનસ માઇનસ પ્લસ થશે, એટલે 122.4 ઇલેક્ટ્રોવોલ્ટ એ એની આયોનાઇઝેશન એન્થાલ્પી થશે મિત્રો, બરાબર? તમે પાછળની ગણતરી ન બતાવો, એમ પણ જીનીટમાં તો ક્યાં ગણતરી બતાવવાની જ હોય છે, બરાબર? એટલે તમારે આયનીકરણ એન્થાલ્પી ગણવા માટે શું કરવું પડે? એ જે તે કક્ષાની ઉર્જા ગણી લેવાની અને એ ઉર્જા ગણ્યા પછી જે માઇનસ હોય એના કરતાં વિરુદ્ધ એટલે પ્લસ વાળો ઓપ્શન સિલેક્ટ કરવાનો. એટલે આનો જવાબ કયો આવશે? બી ઓપ્શન થશે, બરાબર છે? આયનીકરણ એન્થાલ્પી એટલે ઇલેક્ટ્રોનને દૂર કરી અનંત ઉર્જા સ્તરમાં લઈ જવાનો, એટલે આમ તફાવત મેળવવાનો હોય, પણ એ માઇનસ પણ અહીંયા 0 જ આવશે, એટલે માઇનસ માઇનસ પ્લસ થઈને આપણને જવાબ આ રીતે પ્લસમાં 122.4 જેવો મળશે. ઓકે, હવે આપણે આઠમા એમસીક્યુ ઉપર જઈએ. હાઇડ્રોજનની બીજી કક્ષાનો પરિઘ ગણો. બરાબર છે, પરિઘ ગણવાનો છે. હવે પરિઘ ગણવો એટલે પરિઘનું સૂત્ર, કક્ષાનો આકાર તો વર્તુળાકાર હોય અને વર્તુળાકારનું પરિઘનું સૂત્ર છે 2 પાઈ આર. હવે 2 પાઈ આર જો આપણે મેળવવું હોય તો આર જોઈએ. આર એટલે શું? તો કક્ષાની ત્રિજ્યા. તો કક્ષાની ત્રિજ્યા આરનું સૂત્ર આપણે જાણીએ છીએ, તારવેલું છે. કક્ષાની ત્રિજ્યા આર બરાબર 0.529 into N square by Z. અને આ મૂલ્ય યાદ રાખજો મિત્રો, આપણને એમસ્ટ્રોંગમાં છે અને અહીંયા પણ આપણને ચારે ચાર વિકલ્પ એમસ્ટ્રોંગમાં જ આપેલા છે. ઓકે, તો અહીંયા આપણે 0.529, ચલો આપણે કોની ગણવાની છે? હાઇડ્રોજનની બીજી કક્ષાનો પરિઘ, એટલે બીજી કક્ષાની ત્રિજ્યા ગણવી પડશે. આપણે R2 ગણવાના થશે. તો એન બરાબર 2 મૂકીએ, 2નો વર્ગ થવાનો છે. હાઇડ્રોજન માટે ઝેડ બરાબર 1 હોય તો 1. ઓકે, એટલે R2 બરાબર આપણને શું મળ્યું? 0.529 into 4. અને R2 બરાબર આ બેનો ગુણાકાર કરીએ, 0.529 into 4, એટલે R2ની કિંમત આપણને મળશે 2.116 એમસ્ટ્રોંગમાં. ઓકે, પણ આ તો આપણને ત્રિજ્યા મળી, આપણે તો પરિઘ ગણવાનો છે. તો પરિઘ એટલે શું? તો પરિઘનું સૂત્ર આપણે શું બોલ્યા હતા હમણાં? 2 પાય આર, બરાબર છે. 2 ગુણ્યા 3.14 ગુણ્યા 2.116 અને આનો ગુણાકાર કરીશું મિત્રો, એટલે એનો જવાબ આવશે 13.3 એમસ્ટ્રોંગમાં. બરાબર, એટલે વિકલ્પ કયો સાચો? બી વિકલ્પ આનો થશે. નવમા એમસીક્યુમાં લિથિયમ +2ની બીજી કક્ષા અને Be +3ની ત્રીજી કક્ષાની ત્રિજ્યાનો ગુણોત્તર મેળવો. અહીંયા આપણને બે અલગ અલગ આયનની ત્રિજ્યાનો ગુણોત્તર મેળવવાનું કીધું છે અને બંનેની કક્ષા પણ અલગ અલગ છે. અહીંયા એન બરાબર 2 છે મિત્રો, તો જ્યારે અહીંયા એન બરાબર 3 છે, તો સ્વાભાવિક છે આપણે બંનેની અલગ અલગ ત્રિજ્યા મેળવવી જ પડશે. એમાં કંઈ નવી વાત નથી, આપણે સૂત્ર જાણીએ છીએ. તો સૌથી પહેલા આપણે લિથિયમ +2 માટે કઈ કક્ષાની ત્રિજ્યા? એન બરાબર 2ની ત્રિજ્યા મેળવીએ. તો R2 બરાબર સૂત્ર શું હતું? 0.529 into N square by Z angstrom એકમમાં. ઓકે, એટલે 0.529 ઇન્ટુ, ચલો એન સ્ક્વેર એટલે 2નો વર્ગ થશે અને છેદમાં કેટલા આવશે? લિથિયમ છે એટલે 3 મળશે, એટલે જવાબ 0.529 into 4 divided by 3, એટલે R2 બરાબર આપણને 0.705 એમસ્ટ્રોંગ મળશે. ઓકે, તે જ પ્રમાણે આપણે કોની? Be +3 એની કઈ કક્ષા? ત્રીજી કક્ષા, એટલે એન બરાબર 3ની ત્રિજ્યા આપણે મેળવવાની છે. એન બરાબર 3ની ત્રિજ્યા એટલે R3 આપણે લખી નાખીએ 0.529 into એન સ્ક્વેરના છેદમાં ઝેડ કરીએ. ઓકે, એટલે 0.529 ઇન્ટુ એનની કિંમત 3 લઈશું એટલે 3નો વર્ગ અને બેરિલિયમનો પરમાણુ ક્રમાંક 4 છે એટલે 4 થશે, એટલે 0.529 into 9 by 4. આ જવાબ આપણને એમસ્ટ્રોંગમાં મળશે. એટલે R3ની કિંમત આપણને મળી 1.165, એટલે R3 મળ્યો 1.165 એમસ્ટ્રોંગ. ઓકે, અને હવે આપણે એ ત્રિજ્યાનો ગુણોત્તર લેવાનો છે, એટલે આપણે R2ના છેદમાં R3 લઈ લઈએ તો R2 છે 0.705 અને R3 છે 1.165. અહીંયા જવાબ જે છે 2 જેમ 12, 3 જેમ 9, 7 જેમ 11 અને 11 જેમ 23 આપેલો છે, એટલે ભાગાકાર કરવાની જરૂર નથી. 0.705 અને 1.165 છે, એટલે આપણે આને 7ના છેદમાં 1.1, એટલે આપણે આને 0.7 છે એના બદલે 7 લઈ શકીએ અને 1.1 છે એના બદલે 11 લઈ શકીએ. એટલે જવાબ આપણો કેટલો થશે મિત્રો? 7 જેમ 11. એટલે ઓપ્શન કયો આવશે? આપણને સી જવાબ મળશે, એનો જવાબ સી થશે. એટલે આ બેની ત્રિજ્યાનો ગુણોત્તર કેટલો આવ્યો? 7 જેમ 11, બરાબર છે. બેવની ત્રિજ્યાની ગણતરી કરી આપણે અને બેવની ત્રિજ્યાની ગણતરી કર્યા પછી એનો સાદો ગુણોત્તર લીધો. હવે દસમા એમસીક્યુને જોઈએ. દસમો એમસીક્યુ છે, હાઇડ્રોજન પરમાણુ માટે અનંત ઉર્જા સ્તરમાંથી ઇલેક્ટ્રોન પ્રથમ શક્તિ સ્તરમાં સંક્રમણ કરે ત્યારે તેની સાથે સંકળાયેલી તરંગ લંબાઈ કેટલી થશે? તરંગ લંબાઈ ગણવાની છે. ક્યારે ગણવાની છે? કે જ્યારે ઇલેક્ટ્રોન અનંત ઉર્જા સ્તર એટલે એન ઇન્ફિનિટિવમાંથી સંક્રમણ કરીને એન બરાબર 1માં આવે છે, એ દરમિયાન એ કેટલી લેમડા તરંગ લંબાઈનો શું કહેવાય પ્રકાશ કે વિકિરણનું ઉત્સર્જન કરે છે તે આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે. એટલે અહીંયા આપણે લેમડા ગણવાનો છે એન ઇન્ફિનિટિવથી એન વનમાં સંક્રમણ કરે ત્યારે, બરાબર. હવે તરંગ લંબાઈનું કંઈ નવું સૂત્ર આપણી પાસે છે નહીં, પણ તરંગ સંખ્યાનું એક સૂત્ર આપણે જાણીએ છીએ. આ સૂત્ર આપણને ખબર છે, nu bar is equal to R H, R H એટલે રીડબર્ગનો અચળાંક, છેદમાં 1 upon N one square minus 1 upon N two square, આવું સૂત્ર છે. ઓકે, હવે આર એચ જે છે એ રીડબર્ગનો અચળાંક છે, એની કિંમત આપણને આવી મળે છે 1.097 into 10 raise to 7 meter inverse. પણ આને આપણે સરળતા ખાતર 1.1 into 10 raise to 7 meter inverse લઈ શકીએ. એટલે આપણે કેમ લખીએ છીએ? હવે ન્યુ બાર છે એટલે વન અપોન લેમડા કરી નાખીએ, કે બરાબર? તરંગ સંખ્યા એટલે તરંગ લંબાઈનો વ્યસ્ત તો થવાનો જ છે, એટલે ન્યુ બાર બરાબર વન અપોન લેમડા લખી નાખ્યું. આર એચની કિંમત મારે મૂકવી છે 1.1 into 10 raise to 7 meter inverse, બરાબર? અને 1 upon N one square, N one એટલે ઇલેક્ટ્રોન ક્યાં હતો પહેલા? તો અનંત ઉર્જા સ્તરમાં, એટલે એકના છેદમાં અનંતનો સ્ક્વેર, છેદમાં શું આવશે? N two. N two એટલે ક્યાં આવ્યો? પ્રથમ શક્તિ સ્તરમાં, તો અહીંયા વનનો સ્ક્વેર થશે મિત્રો, બરાબર? એટલે હવે વન અપોન લેમડા બરાબર 1.1 into 10 raise to 7 meter inverse, એકના છેદમાં અનંતનો વર્ગ. હવે એકને અનંતના સ્ક્વેર વડે ભાગીએ એટલે અહીંયા 0 થશે ને અહીંયા જવાબ -1 આવશે. એટલે વન અપોન લેમડા બરાબર આપણને શું મળ્યું? -1.1 into 10 raise to 7, okay, આટલા મીટર ઇનવર્સ. પણ આપણે વન અપોન લેમડા નહીં, આપણે તો લેમડા ગણવો છે. તો લેમડા બરાબર આપણને શું મળશે? એકના છેદમાં 1.1 ગુણ્યા 10ની 7 ઘાત મીટર ઇનવર્સના મીટર થઈ જશે, બરાબર? અને અહીંયા માઇનસ પાછું ભૂલાય નહીં, એટલે કેમ કરશું? લેમડા બરાબર, ધ્યાન આપજો, 1.1નો વ્યસ્ત, એની કિંમત આપણને મળે છે -0.911 into 10 raise to -7 મીટરમાં આટલું થશે. અને એને આપણે જરાક નેનોમીટરમાં કન્વર્ટ કરવું છે, કારણ કે જવાબ આપણને બધા નેનોમીટરમાં આપેલા છે. એટલે કેમ કરીશું? -91.1 into 10 raise to -9 meter, okay. એટલે lambda is equal to -91.1 10 raise to -9 meter, એટલે એને આપણે નેનોમીટર લખી શકીએ. એટલે લેમડા આપણને મળ્યો -91.1, ઓકે. અહીંયા માઇનસ કેમ છે, બરાબર સમજજો, કારણ કે ઇલેક્ટ્રોન વડે આટલી તરંગ લંબાઈના, 91.1 તરંગ લંબાઈના પ્રકાશનું કે વિકિરણનું ઉત્સર્જન થશે. જો શોષણ થતું હોતે તો જવાબ પ્લસમાં આવતે. એટલે માઇનસ ને પ્લસ જે છે એ શોષણ ઉત્સર્જન બતાવે. જો શોષાય તો પ્લસ અને ઉત્સર્જિત થાય તો માઇનસ, બરાબર? અહીંયા તમને ચારમાંથી કોઈ ઓપ્શનમાં માઇનસ નથી આપ્યા, પણ અહીંયા એ અનંત ઉર્જા સ્તરમાંથી પ્રથમ ઉર્જા સ્તરમાં આવે છે, એટલે એની ઉર્જા ઘટશે અને એ વિકિરણનું ઉત્સર્જન કરશે. એટલે ઉત્સર્જન છે એટલે એનો જવાબ માઇનસમાં આવશે. અને એનો જવાબ આપણને કેટલો મળ્યો મિત્રો? 91.1 નેનોમીટર. એટલે કયો ઓપ્શન થશે? સી ઓપ્શન આનો જવાબ થશે. જવાબ થશે સી ઓપ્શન. ઓકે મિત્રો, તો અહીંયા આપણે આ સેશનમાં બોહરના એટોમિક મોડેલ લગતા કેટલાક MCQ જોયા. હવે મળીએ નેક્સ્ટ સેશનમાં.